બાકી નથી રાખ્યું એવા લોકોને આપણે જબરદસ્ત જવાબ આપવાનો છે અને એમાં કોંગ્રેસ મિત્રો તો ખરા આપણા એક ભાઈ નીકળ્યા છે ભારત જોડો કરવા ચાલે યાત્રામાં ચાલવા માટે પચીસ હજાર ના બૂટ જોઈએ શૂઝ જોઈએ રાજકારણ માં ચાલવા માટે દિલની અંદર નિયત જોઈએ ને દિમાગ જોઈએ ચાલો એનાથી પડે મને તો ઘણી વાર નવાય લાગે છે કે કોઈ પણ બાળક કઈ પણ કારણ વગર અઢી હજાર કિલોમીટર ચાલવા નીકળ્યો છે બોલો કોઈ લેવા દેવા વગર અને બીજું પેલા આવા માણસ આપડા શ્રી રાહુલ ગાંધી સાહેબ એમને એક કશું મને નવાય લાગે છે મારા ખાલી કોંગ્રેસ વાળાઓ પૈસા લઈ આવો કે આપણે મેડમ જીતવાના છીએ આપણી હવા ચાલી રહી છે રાહુલ ગાંધી પણ યાત્રા પર નીકળી રહ્યા છે ત્યાંથી પૈસા લઈ આવો અને બરાબર જાણે છે કે જીતવાના તો નથી

તમે કોને સપોર્ટ કરી રહ્યા છો તમે આવી વાતો કરીને આપણું આર્મી જે છે એનું મનોબળ તમે તોડી નાખવા માંગો છો રફેલ લઈ આવ્યા તો આ લોકો ગુમા કરી રફેલ ની અંદર પૈસા ખાધા

આજે તમે વિચાર કરો કાશ્મીર થવા જઈ રહ્યું છે લોકો ધાડા ના ધાડા આવ્યા હતા ફોરેન કન્ટ્રી ના જોવા માટે કયા છે ઇન્ડિયા વાળા કે છે ભાજપ વાળા કે છે સાચું છે કે ખોટું છે ખરેખર શાંતિ છે કે નહીં અને ત્યાં એ લોકો જોયું તો ના બધું વ્યવસ્થિત ચાલી રહ્યું છે ઝંડો પકડવા માટે પણ કોઈ જીવતો નહી હોય તમે વિચાર કરો આ લોકો ની તાકાત તમે બેફામ બોલવાની ફટાઈ તમે જુઓ કે તમારો ઝંડો પકડવા માટે પણ કોઈ હાજર નહીં હોય પાકિસ્તાન વાળા છે પાકિસ્તાન જોડે વાત કરો હવે ખૂણા મરકી ચાલતી હોય અને મોદી સાહેબે ખુલ્લું કહું કે જો ભાઈ ગોળી અને બોમ્બના ધડાક વચ્ચે વાત નહીં થાય અમે પાકિસ્તાન જોડે વાત નહીં કરીએ પૂર્ણ વિરામ મૂકી દીધું